અમદાવાદ શહેરના કાંકરિયા વિસ્તારમાં મહાવીર સ્વામીની પાઠ પરંપરામાં મુમુક્ષુ નમ્રકુમાર દીક્ષા અંગીકાર કરીને શ્રમણ સાધુ તરીકે દીક્ષા લઈ રહ્યા છે. તેના ઉપક્રમે કાંકરિયા મણિનગર વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષા પ્રસંગે અનુલક્ષીને હીરાપુર જૈન સંઘમાં કાંકરિયા ખાતે એક ભવ્ય મહોત્સવનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આગામી 20 જૂનના રોજ નમ્રકુમારને રજાહરણ કરીને દીક્ષા આપવામાં આવશે. આ શોભાયાત્રામાં જૈન સમાજના અગ્રણીઓ અને શહેર ભાજપ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એના જીવનમાં પણ એવું થયું, એને પરમાત્માના વચનો એવા સરસ ગમી ગયા કે સુખ સાહેબીની જગ્યાએ પરમાત્માએ જે ત્યાગનો ધર્મ બતાવ્યો, જે છોડવાનો ધર્મ બતાવ્યો ને, એમાં જ એને સુખ દેખાવા માંડ્યું. અને આટલી નાની ઉંમરે એને સ્વીકાર્યું, પોતાની જાતને પરમાત્માના વારસદાર તરીકે પરમાત્માના પરિવારમાં પોતાનું નામ નોંધાયું.
વર્ષનો છોકરો જે આપણે મોબાઈલ એક કલાક માટે રહી નહીં શકતા મોબાઈલ માટે, એ છોકરો દીક્ષા લઈ રહ્યો છે તો કેટલી મોટી વાત છે. કેવી સંયમ પથ પર જઈ રહ્યા. જે વસ્તુઓ સમાજમાં જે વ્યભિચાર વધ્યો છે, બધું એન્ટરટેનમેન્ટ વસ્તુ છે, એમાં એ કેટલો તનુરતનમાં જઈ રહ્યો છે. અને બીજી વાત આ કહું કે એને ભિક્ષા જઈને માંગવાની છે, ઘર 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 જઈને, અને પૈસા એ રાખવાનો નથી અને પેદલ ચાલવાનો છે. એટલે જે આવવાનો સમાજ છે કે જે ભગવાન મહાવીર જે અમને વસ્તુ આપીને ગયા છે એની કેટલી બધી સાર્થક વાતો છે, એ સાર્થક વાતો એ નમ્ર મુનિ બનીને કરવાનો છે.